તો ખેડૂત મિત્રો, જીવાભાઈને બળદની જોડ વેચવાની છે. તો આ બળદની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને આ બળદ ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો વાત કરીએ તો મિત્રો, જીવાભાઈને આ બળદ વેચવાના છે અને પહેલી જ ધર્મ બળદ છે, થાલા બળદ હાલે છે તેવું માલિકનું કહેવું છે. ખાલી ખાલી હાલે છે અને સાતી પણ હાકે છે, પણ ખાલી સાતી હાકે છે તેવું માલિકનું કહેવું છે. પહેલી ધર્મ બળદ છે અને બળદમાં કોઈ પણ એપ જોવા નહીં મળે, ફૂલ જવાબદારી સાથે વેચવાના છે અને સામે કોઈ પણ મોટા બળદ સામે સાટા પણ પાડી આપશે. સામે કોઈ પણ મોટા બળદ હોય તો સાટા પાડી આપશે તેવું માલિકનું કહેવું છે. તો બળદ તમે મિત્રો જોઈ શકો છો, ફૂલ જવાબદારી સાથે બળદ આપવાના છે. અને વાત કરીએ આપણે આ બળદના માલિકની, તો માલિકનું નામ જીવાભાઈ છે અને જીવાભાઈ આ બળદની કિંમત ચોવીસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. તો જીવાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે સત્તાવન ઓગણસાઠ ત્રણ સિમોતેર જીવાભાઈનો મોબાઈલ નંબર છે. છવ્વીસ હજાર રૂપિયા બળદની કિંમત રાખેલી છે અને બળદ તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર, તો ગામ સખવદર જોવા મળશે. નામ જીવાભાઈ. જીવાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ જીવાભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે જીવાભાઈનો કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ ઉપર બળદ જોઈ અને લઈ શકો છો. તો વધુ માહિતી માટે જીવાભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.